જય માતાજી બધાને, કેમ છો બધા? મારી યુટ્યુબ ફેમિલી મજામાં અને મજામાં જ હશો. હા, તો આજે તમને વાત કરવાની છે પ્રેગ્નન્સીની અને એમાં પણ મંથની વાત કરવાની છે કે મારે કેટલામો મંથ ચાલે છે. તમે લોકોએ બહુ બધા ક્વેશ્ચન કર્યા કે દીદી, તમારે કેટલામો મંથ ચાલે છે, કેમ કે આની પહેલાં મેં વ્લોગ મૂક્યો હતો કે હું મમ્મી બનવાની છું, કોઈને ખબર હતી નહીં. પણ મેં ગુડ ન્યૂઝ તમને પહેલાં લાઈવ કર્યું હતું ત્યારે જ તમને લોકોને મેં કહી દીધું હતું કે તમારા માટે એક ગુડ ન્યૂઝ છે, સરપ્રાઈઝ છે. તો તમને લોકોને મેં સરપ્રાઈઝ આપી દીધી. તો તમને લોકોને સરપ્રાઈઝ કેવી લાગી એ બધા કમેન્ટ કરી દેજો. અને હા, તમે લોકો એમાં કમેન્ટ્સ કરી હતી, બહુ બધાની કમેન્ટ્સ હતી, એટલા માટે મેં આ વ્લોગ બનાવવો પડ્યો કે દીદી, તમારે કેટલામું મંથ ચાલે છે. તો હા, હું મંથની વાત કરવાની છું. અને હા, અમુક લોકો એવું પણ કમેન્ટમાં કહેતા હતા કે દીદી, તમે જે વ્લોગ બનાવ્યો એ વ્લોગ છે ને સાવ ખોટો છે એમ, ફની વ્લોગ છે એમ, કે કંઈ સાચું છે ને કે તમે પ્રેગ્નેન્ટ નથી કે એમ મને કે. પણ એવું કશું જ નથી મારા ભાઈ તથા બહેનો, તમે જે ક્વેશ્ચન કરતા હતા સાચું જ છે, 100% હું પ્રેગ્નેન્ટ છું, મમ્મી બનવાની છું, કમિંગ સૂન my baby. અને ગતું બનશે પપ્પા. તો કેવું કહેવાય, સારું તો કહેવાય ને. અને હા, એમાં બહુ બધા એમ કહેતા હતા કે દીદી, તમે બહુ ઉતાવળ રાખી ને હજુ તમારા મેરેજ થયા એને એક યર્સ પણ કમ્પ્લીટ નથી થયું તોય તમે લોકોએ આવી રીતના કરી નાખ્યું એમ, પહેલાં તમારે થોડુંક ફરાય, એવું બધા બહુ બધા ક્વેશ્ચન હતા. પણ એવું નથી, પણ આપણે છે ને ભવિષ્યનું પણ વિચારવું પડે, નકરું વર્તમાનમાં ચાલ્યા કરાય નહીં અને ભૂતકાળમાં પણ ચાલ્યા કરાય નહીં, ભવિષ્યનું આગળ આપણે વિચારવું પડે, પછી તો આપણે આગળ કામ કરાય. એટલે કે શું કહેવાય, ભગવાન ગમે ત્યારે આપણને આપે તો આપણે એને સ્વીકારવું પડે. પછી તો શું કહેવાય, ઘણા લોકો પછી આ વસ્તુ બહુ તકલીફ રહેશે, એ તો તમને લોકોને પણ ખબર જ હશે, તમારા ફેમિલી મેમ્બરમાં પણ કોઈકને એકાદાને કંઈક એવો પ્રોબ્લેમ હશે જ તે, આ તો સામાન્ય વસ્તુ કહેવાય. અને હા, તો ફરવાનું તો પણ પછી છે ને, એની કરતાં પહેલાં ફેમિલી જરૂરી છે ને, ફરી તો પછી પણ આપણે લેશું, હે ને. તો કંઈ નહીં, અમે તો હવે અમારું ટૂંક સમયમાં થોડાક મંથમાં ફેમિલી અમારું કમ્પ્લીટ થશે. શું આવશે એ તો ખ્યાલ નથી, ગર્લ્સ આવશે બોયઝ આવશે, તમને લોકોને ખ્યાલ હોય કે ગર્લ્સ આવશે કે બોયઝ, તમે લોકો કમેન્ટ્સ કરી દેજો. અને મારા જેવો આવશે કે ગત્તુ જેવો આવશે એ પણ તમે લોકો કહી દેજો. અને હા, મંથની વાત કરવાની છે. મંથમાં એવું છે કે અત્યારે મારું મંથ ચાલે છે 5, પાંચમું મંથ મારું ચાલે છે અત્યારે, રનિંગમાં પાંચમું મંથ છે. અને હા, તમે લોકો એમ કહેતા હશો કે દીદી, મને બહુ બધાના મેસેજ હતા કે દીદી, અત્યારમાં આવો વિડીયો ન મુકાય ને અત્યારમાં કોઈને કહેવાય નહીં, કોઈની નજર લાગી જાય. પણ તમને લોકોને તો ખબર નહોતી કે મારા પાંચમું મંથ ચાલે પછી મેં આ વ્લોગ બનાવ્યો એન્ડ વિડીયો અને બધા લોકોને કીધું. ત્યાં સુધી તો મારા ફેમિલી મેમ્બરને, મારા મમ્મીની લોકો બધા ફેમિલીને અને મારા સાસુને ઘરે એ લોકોને બધાને ખબર હતી, બાકી બહાર તો કોઈને ખબર હતી નહીં. અને એ રીતના પણ મારે કેમ કે પહેલી ડિલિવરી છે એટલે કાંઈ બહુ દેખાય નહીં, એટલા માટે તમને લોકોને તો ખ્યાલ જ છે, તમને લોકોને લાગતું જ નહોતું કે નહીં, બટ સાચું છે. એન્ડ મારું પાંચમું મંથ ચાલે છે. કેટલામું? પાંચમું મંથ મારું ચાલે છે અત્યારે રનિંગ. અને હા, અત્યારે હું સારી હેલ્ધી છું એન્ડ હવે તો તબિયત પણ સારી રહે છે. પહેલાં થોડુંક 3 મહિના તો બહુ જ એટલે બહુ જ હાર્ડ હતું. એ તો તમે તમારા મમ્મી લોકોને પૂછજો કે 3 મંથ કેવું હોય, પેટમાં પાણી પીવીને પાણી પેટમાં એ પણ ન ટકે, એટલી વોમિટ જ થઈ જાય. બહુ એટલે બહુ તકલીફ મેં સહન કરી છે અને પાંચમા મંથમાં સારું છે. અને હા, બહુ બધા એમ કહેતા હતા કે દીદી, તમારા શ્રીમંતની ડેટ આવી ગઈ, પણ ના, હજુ ડેટ નથી આવી. કેમ કે અમારે છે ને સાતમા મહિનામાં શ્રીમંત કરે, સાતમો મહિનો ઉતરતા શ્રીમંત કરે અને અમુકના પાંચમા મહિનામાં પણ કરે, પણ મારું સાતમા મહિનામાં કરવાનું શ્રીમંત. અને હા, એની ડેટ આવશે એટલે જરૂર તમને લોકોને બધાને કહીશ એ વ્લોગ બનાવીને કે મારી શ્રીમંતની બેબી શાવરની ડેટ આવી ગઈ છે એમ. અને બાકી તો હવે શું કહેવાનું, બસ તમે લોકો કન્ટિન્યુ હવે બ્લોગ જોયા કરજો અને બધા સપોર્ટ કરજો. અને તમને લોકોને આ કેવું લાગ્યું, અચાનક સરપ્રાઈઝ આપી તમને લોકોને ગુડ ન્યૂઝ આપ્યું, તો તમે લોકો બધા કહેજો. અને હા, અત્યારે મારો પાંચમો મંથ એટલે કે પાંચમો મહિનો મારે ચાલે છે પ્રેગ્નન્સીનો. તો પાંચમા મહિનામાં તમને લોકોને ખબર જ છે કે જે પેલું નજરિયું બાંધે એટલે કે કોઈની નજર ન લાગે એ માટે, અને શું કહેવાય એને પંચમાસી કહેવામાં આવે છે. અને હા, મારો નેક્સ્ટ બ્લોગ આવશે ને એ પંચમાસીનો આવશે. તો પહેલાં તમને લોકોને કહી દીધું, તમે લોકો બહુ બધા ક્વેશ્ચન કરતા, દીદી તમારો કેટલામો મંથ ચાલે છે? તો ફાઇનલી કમ્પ્લીટ 4 મંથ કમ્પ્લીટ થઈ ગયા અને પાંચમો મંથ રનિંગમાં ચાલે છે. અને હા, નેક્સ્ટ બ્લોગ આવશે એ પંચમાસીનો આવશે. અને પંચમાસીમાં તમારા લોકોને કઈ રીતના વિધિ હોય તો મને નથી ખબર, બટ અમારી વિધિ છે એ તમને લોકોને વ્લોગમાં કહીશ. નેક્સ્ટ વ્લોગ હશે એ મારો પંચમાસીનો હશે. અને હા, તમે લોકો બહુ બધા ક્વેશ્ચન કરો છો કે દીદી ખોટું છે, બટ સાચું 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 જ છે. તમને લોકોને કહી દઉં કે મસ્તી કરે છે ને ફની બ્લોગ બનાવ્યો એવું નથી, સાચું જ છે. હું મમ્મી બનવાની છું ને ગતો બનશે ડેડી, પપ્પા બનશે.
બસ, અને હવે તો અત્યારે તો હેલ્ધી છું એન્ડ તબિયત પણ સારી રહે છે મારી. અને બસ, અને હું સો હેપી છું કેમ કે મારું ફેમિલી મેમ્બર એક પ્લસ થવાનું છે ટૂંક સમયમાં. અને હા, અમારું પછી શ્રીમતની ડેટ આવશે મારી, તો એ તમને લોકોને કહીશ. એન્ડ અમારું શ્રીમત ક્યાં રાખવાનું છે, કેમ કે દેશમાં રાખવાનું થાય એન્ડ સુરત રાખવાનું થાય, એ કશું જ નક્કી છે નહીં. આવશે, ડેટ આવશે એટલે તરત એનો પણ વ્લોગ આવી જ જશે. તમે શું છે એ જ તમને લોકોને હું બધાને કહેવાની છું, કંઈ ખોટું કહીશ નહીં. જેમ કે મેં સાચું કહી દીધું કે હું પ્રેગ્નન્ટ છું તો છું, એમાં શું છે, કંઈ છુપાવવાની તો વાત છે નહીં. બટ હા, 4 મહિના મેં કોઈને કીધું નહોતું. પબ્લિકમાં ફ્રેન્ડ લોકોને કોઈને નહોતી ખબર, બાકી ફેમિલી લોકોને તો ખબર હતી, કેમ કે બહુ બધે બહાર પડાય નહીં આ વસ્તુ, કેમ કે આ વસ્તુ છે ને બહુ જ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે, કેમ કે નજર લાગી જાય અને એમાં જેન્ટ્સની નજર તો બહુ ભારે હોય. અને હા, એ લોકો નજર નાખે પણ એ લોકોને ખબર ન હોય કે મેં આની ઉપર નજર નાખી, બસ એ નજર લાગી જાય એટલે લાગી જાય. એટલા માટે આ વસ્તુ થોડીક છુપાવીને રાખવી જોઈએ અને થોડાક મંથ પછી કહી દેવા, એટલે કે મેં કેમ 5 મંથ પછી તમે લોકોને બધાને કહી દીધું એમ. તો ફાઇનલી 5 મંથ કમ્પ્લીટ થવા આવ્યા છે અને નેક્સ્ટ બ્લોગ આવશે મારો પંચમાસીનો આવશે, કેમ કે પંચમાસીમાં અમારે કઈ કઈ વિધિ હોય એ તમને લોકોને બધાને કહીશ. અને પંચમાસીમાં પછી શું નણંદબા આવશે ને નણંદબા શું વસ્તુ લઈને આવશે ને બહુ બધું અલગ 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 બધું હોય છે. ડેકોરેશન કરવાનું, આ તે રેડી થવાનું, બધું જ મારા બ્લોગમાં આવી જશે. નેક્સ્ટ બ્લોગ આવશે ને એમાં આવશે. તો હા, તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો બધા કહેજો. હું મમ્મી બનવાની છું ને ગતું બનશે પપ્પા. તો હા, ફાઇનલી મારા 4 મંથ કમ્પ્લીટ થયા અને પાંચમું મંથ રનિંગ ચાલે છે. કેટલામું મંથ? પાંચમું મંથ રનિંગ ચાલે છે. તો તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો કહેજો. અને બધા બહુ બધા કોંગ્રેચ્યુલેશન્સ દીદી, જીજુ બહુ બધા કહેતા હતા. તો અમુક એવું માસી બનીશ, માસા બનીશ, તો બધાને દિલથી thank you so much, બધાને આભાર. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા અને બ્લોગ જોયા કરજો. જય માતાજી.